શૈલેષભાઈ પરમાર, આપણા પ્રદેશના મંત્રી શ્રી, એમને આવકારવા માટે ખૂબ વિનંતી કરીશ. પ્રતિકભાઈ ગોસ્વામી હર હંમેશ માટે ગુજરાતની પત્રકાર એકતા પરિષદમાં એમનો હોદ્દાઓ સાથે એમણે ખૂબ ચિંતા કરી છે એવા આપણા શ્રી કિરણભાઈ મસેલિયા, કિરણભાઈ મસેલિયા. આપણે સૌ તાળીઓથી સ્વાગત સન્માન વધાવી લઈએ. ત્યારબાદ નીતિનભાઈ ગિલાણી, આપણા પ્રદેશના IT સેલના મંત્રી શ્રી, એમને આવકારવા માટે હું વિનંતી કરીશ. વિશાલભાઈ પંચાલ, નીતિનભાઈ ગિલાણી જો આપણને હમણાં જ સરસ મજાનો આપણા સંસ્થા છે માન્ય સાહેબશ્રીને આપણે અહીંયા કરીએ છીએ. આપણે ખૂબ તાળીઓથી સ્વાગત સન્માન અભિવાદન આપણે સૌ વધાવી લઈશું. અતુલભાઈ મુલાણી તરફથી એકાવનસો રૂપિયા આપણો જે વેલફેર ફંડ છે એમાં એ લખાવે છે.
સાંભળી શકે, મળી શકે. પત્રકાર માત્ર બે મિનિટ. આપણા જ્યાં.
લાભુભાઈ કાંત્રોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું અધિવેશન થશે નહીં થાય, થશે નહીં થાય એની ચર્ચાઓ વચ્ચે બે વર્ષના લાંબા અંતરે વિસનગરની અંદર સાંકળચંદ યુનિવર્સિટીના હોલમાં અધિવેશન યોજાયું છે, ત્યારે મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી પત્રકારો ઉપસ્થિત રહ્યા. પ્રદેશ, જિલ્લા, ઝોન, મહિલા વિંગ અને લીગલ વિંગમાંથી પણ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આમંત્રિત મહેમાનો અને ખાસ સાંકળચંદ યુનિવર્સિટીના જેને કિંગ કહી શકાય એવા ચેરમેન પ્રકાશભાઈ અને અહીંના જેને દાતા કહી શકાય એવા મનુભાઈ ચોકસી પણ ઉપસ્થિત રહ્યા. અમારા આમંત્રણને માન આપીને તમામ લોકોએ ઉપસ્થિત રહી અમારા કાર્યક્રમને શોભાવ્યો, એનો સંગઠન વતી આભાર વ્યક્ત કરું છું. અને પત્રકાર એકતા પરિષદ દસ હજાર સભ્યો સાથે તેત્રીસ જિલ્લા, બસો બાવન તાલુકા, મહિલા વિંગ, લીગલ વિંગ, ઝોન અને પ્રદેશ કારોબારી સાથે દસ હજાર પત્રકારોનું સંગઠન છે, ત્યારે ગૌરવ સાથે કહી શકું, આજે સાંસદે અમારા કાર્યક્રમમાં માત્ર હાજરી આપી એટલું જ નહીં, પણ પત્રકારો સાથે એકમેક થવા માટેનો જે પ્રયાસ કર્યો, અમારા પ્રશ્નોને સાંભળીને સમજવાનો પ્રયાસ કર્યો અને અમારા પત્રકારોના પ્રશ્નોને વાચા આપવા માટે એમણે કમિટમેન્ટ કર્યું, એ અમારા માટે ગૌરવની વાત છે. આવું કમિટમેન્ટ કચ્છના સાંસદે પણ કર્યું છે. બે પ્રશ્ન પત્રકારોના કેન્દ્ર સરકારના છે. એક રેલવેનું કન્સેશન બંધ થયું છે એ ચાલુ થાય, બીજું ટોલની માફી મળે. આ બે પ્રશ્નો ભાવનગરના કેન્દ્રીય મંત્રી હસ્તક અમે કેન્દ્રમાં પહોંચાડ્યા છે, પણ એ જ પ્રશ્નો છવ્વીસે છવ્વીસ સાંસદોને જે તે જિલ્લાના સંગઠનના માધ્યમથી પહોંચતા કરવાના છે. છવ્વીસ સાંસદો મળી અમારા બે પ્રશ્નો ઉકેલે એવી માગણી છે, રજૂઆત છે અને અમારી વિનંતી છે. પત્રકારોની વિનંતીને ધ્યાને રાખજો, કારણ કે પત્રકારોએ તમને મોટા કર્યા છે. એક કાર્યકર્તામાંથી નેતાનું પદ આપ્યું છે, ત્યારે એ પત્રકાર પાયાનો પથ્થર, તમને મોટા કરનારો માણસ, એની કલમ ઢહડનારો માણસ કે કેમેરામાં કંડારનારો માણસ ન ભૂલાઈ જાય એટલી સૌને વિનંતી કરું છું. અને આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે નાના મોટાના ભેદભાવ ભૂલી તમામ પત્રકારોએ, વરિષ્ઠ પત્રકારોએ હાજરી આપી એમનું સન્માન કરવાનું અમને તક મળી એ બદલ સૌનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય ભારત.
આપણે સૌ સ્વાગત, સન્માન, અભિવાદન આપણે તાળીઓથી વધાવી લઈએ. કિરણભાઈ મસેલિયા અહીંયા ઉપસ્થિત છે. કિરણભાઈ છે, કિરણભાઈ મલેશિયા. આપણે ત્યારબાદ પ્રદીપસિંહ સરવૈયા, આપણા પ્રદેશના મહામંત્રી શ્રી શ્રી પ્રદીપસિંહ સરવૈયા,
બધા બાજુ અલગ અલગ સૂચનાઓ આપો તો કાર્યક્રમ લાંબો થાય.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ શ્રી ધર્મે ધર્મેશભાઈ વસઈ, આપણા પ્રદેશ ઉપપ્રમુખ શ્રી, એમને આવકારવા માટે થઈ વિનંતી. શૈલેષભાઈ પરમાર, આપણા પ્રદેશના મંત્રી શ્રી, એમને આવકારવા માટે વિનંતી કરીશ. પ્રતિકભાઈ ગોસ્વામી, રાજેશભાઈ શર્મા, પ્રકાશભાઈ ચૌધરી, પંકજભાઈ પટેલ.
મહેસાણા જિલ્લાના અધિવેશનમાં આજે આવવાનો મોકો મળ્યો. અહીંયા મંચસ્થ મહાનુભાવોની સાથે અને સામે પત્રકાર મિત્રો સાથે પણ એમની વાચા પણ સાંભળી, એમની વેદનાઓ પણ સાંભળી, એમના પ્રશ્નો પણ સાંભળ્યા છે. પત્રકાર સમાજ માટે મહત્વની બાબત છે, ચોથી આધારસ્તંભ છે. લોકશાહીને મજબૂત કરવા માટે પત્રકારોનો મહત્વનો રોલ રહેલો છે અને આજના ડિજિટલ યુગમાં પણ પત્રકારોનું અનેક ઘણું મહત્વ રહેલું છે. ત્યારે મહેસાણા જિલ્લામાં અધિવેશન યોજાયું હોય ત્યારે આ પત્રકાર મિત્રોના અનેક પ્રશ્નો છે, એમાં પણ મારો પૂરો સાથ અને સહકાર રહેશે. સાચી વાતમાં વાતમાં અમે તમારી સાથે ઊભા રહીશું. અહીંયા બોલાવી પણ મારું સન્માન કર્યું, અહીંયા મિત્રોને મળવાનો મોકો મળ્યો. ખરેખર આયોજકોને ધન્યવાદ આપું છું.
માટે હું વિનંતી કરું છું કે આપણે સૌ આપણી પોતાની જગ્યા ઉપર ઊભા થઈ જઈએ અને
હા, જો આ બાજુ છે ને, આ તમે નીચે માથું માં નાખી દો છો.
વીડિયો બે લેજો. હા, બરાબર બરાબર, રાઈટ રાઈટ રાઈટ, એ લેજો અમારો.
હર હંમેશ માટે ગુજરાતની પત્રકાર એકતા પરિષદમાં એમનો હોદ્દાઓ સાથે એમણે ખૂબ ચિંતા કરી છે એવા આપણા શ્રી કિરણભાઈ મસેલિયા.
કિરણભાઈ.
અંદર વિસનગરની અંદર જ્યાં અધિવેશન થયું છે એમાં આપ શું કહેવા માગો છો?
આજે જે વિસનગર ખાતેનું મહા અધિવેશન બે હજાર પચીસ જિલ્લા કક્ષાનું થયું, એમાં ખરેખર જે સમગ્ર ગુજરાતમાં માનનીય અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા સાહેબના અધ્યક્ષસ્થાને સમગ્ર ગુજરાતમાં જે દસ હજાર પત્રકારોના હક અને અધિકાર માટે જે લડત અને જે પ્રશ્નો માટે વાચા આપી રહ્યા એ ખરેખર અભિનંદન પાત્ર. આજે લોકશાહીનું શાસન, પ્રશાસન, ન્યાયતંત્ર અને મીડિયા, આજે મીડિયા સ્વતંત્ર હોવા છતાં મીડિયા લાચાર અને મજબૂર અમુક પરિબળોને કારણે થઈ રહી છે, તો એને ખરેખર તેજાબી તેજાબી શબ્દો અને પ્રચંડ અવાજથી માનનીય અધ્યક્ષશ્રીએ જે અવાજ ઉઠાવ્યો છે સમગ્ર ગુજરાતમાં અને પત્રકારો સારી એવી સંખ્યામાં જોડાઈ રહ્યા છે અને પ્રશ્નો ઉકેલી રહ્યા છે સાહેબશ્રી, એ બદલ હું સાહેબશ્રીનો આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં જે પ્રકારે સમગ્ર ગુજરાતમાંથી પત્રકારો, પત્રકારશ્રીઓ પ્રદેશ, જિલ્લા, તાલુકા કક્ષાએથી પધાર્યા તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.